નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે lrd ભરતી બે હજાર ત્રેવીસ વિશે કેટલીક મહત્ત્વની બાબતો જાણીશું. તો આ ભરતીની લાયકાત છે લોકરક્ષક કેડર માટે બાર પાસ અને બિન હથિયારી પીએસઆઈ માટે ગ્રેજ્યુએટ છે. તેની આ ભરતીમાં વયમર્યાદા જે લોકરક્ષક કેડર માટે છે તેમાં અઢારથી તેત્રીસ વર્ષ અને બિન હથિયારી પીએસઆઈમાં એકવીસથી પાંત્રીસ વર્ષની છે અને કેટેગરી પ્રમાણે છૂટછાટ આપવામાં આવશે, તો ધ્યાનમાં લેવું. જે વિદ્યાર્થીઓએ છેલ્લા વર્ષની પરીક્ષા આપી છે, એટલે કે આ વર્ષે પરીક્ષા આપી છે, તેઓ અરજી કરી શકશે નહીં. અત્યારે આવા વિદ્યાર્થીઓ અરજી ન કરી શકે, પરંતુ શારીરિક કસોટી પહેલાં આવા વિદ્યાર્થીઓને અરજી માટે તક આપવામાં આવશે. એટલે કે શારીરિક કસોટી પહેલાં જો તેમનું રિઝલ્ટ આવી જાય તો તેમને એક તક આપવામાં આવશે. અને જે વિદ્યાર્થી મિત્રો જે લાયકાત ધરાવે છે તે આ તકની રાહ જોયા વિના સમયસર પોતાની અરજી કરી લે, આવું હસમુખ પટેલે ટ્વીટ કરીને જણાવેલું છે. ત્યારબાદ હસમુખ પટેલે એ પણ જણાવ્યું છે કે લોકરક્ષક જે આ અરજી સ્વીકારવાનો સમય છે ચાર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધીનો રહેશે. શૈક્ષણિક લાયકાત સહિતના પ્રમાણપત્રો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીના હોવા જોઈએ, તો ખાસ કરીને ધ્યાનમાં લેવું. લોકરક્ષક ભરતીમાં જે આ પરીક્ષા છે તેમાં કુલ બાર હજાર ચારસો ને બોતેર ખાલી જગ્યાઓની સીધી ભરતી કરવામાં આવેલ. થોડા દિવસ અગાઉ જ જાહેરાત કરવામાં આવી હતી. તો આ પરીક્ષા છે તે ઓફલાઈન લેવામાં આવશે, ઓનલાઈન લેવામાં આવશે નહીં, તો ખાસ કરીને ધ્યાનમાં લેવું. ત્યારબાદ હસમુખ પટેલે એ પણ જણાવ્યું છે કે ઉમેદવારોએ અરજીમાં બારમાની માર્કશીટ મુજબનું નામ લખવાનું રહેશે તથા માર્કશીટ અપલોડ કરવાની રહેશે. ઉમેદવારો માર્કશીટ તૈયાર રાખે. ડુપ્લિકેટ અરજીઓ ટાળવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય હિન્દ.